અને બીજું કઈ આપણે આના વિશે શું કહેવા માંગશો?
જેની અંદર મંડપની અંદર અમે પંખાની સુવિધા કરેલી છે અને સાથે સાથે કુલરની પણ વ્યવસ્થા કરી છે. અને આ શ્રી ફુદેડા પગપાળા સેવા કેમ્પ લગભગ છેલ્લા 15 દિવસથી, 15 વર્ષથી, 15 વર્ષથી કાર્યરત છે અને લોકોની સેવા કરે છે.
15 વર્ષ.
અને માનવ સેવાનો એક આ મોકો અમે આ આખું ગ્રુપ અમારું આ માનવ સેવાનો મોકો હાથમાંથી જવા દેતું નથી.
અને જે પગપાળા યાત્રીઓ જાય તેમને અહીંયા શું?
પદયાત્રીઓ માટે અહીંયા આરામ માટેનો આરામ કક્ષ બનાવેલો છે અને રજવાડી પૌવા, ચા, કોફી અને મેડિકલ સેવા પણ ઉપલબ્ધ છે.
એટલે આ સમગ્ર આપણે મિત્ર મંડળ તરફથી છે કે
સમસ્ત ગામ તરફ અને ડેરિયા ગ્રામજનોનો પણ સહયોગ અહીંયા પ્રાપ્ત થયો છે.
કોઈ એક્ઝેક્ટ લોકેશન એ આપણે યાત્રાળુઓને બતાવી દો.
હા, તો વિજાપુર વલાસના હાઈવે, શોભાસન સિકોતર ફાર્મ ખાતે આ છેલ્લા 15 વર્ષથી અમે આ કેમ્પનું આયોજન કરીએ છીએ.
ખૂબ ખૂબ ધન્યવાદ, તમે આટલું બહુ સરસ નેક કામ કરો છો. તો બોલો જય અંબે.
જય અંબે.
મિત્રો, આ અંબાજી ભાદરવામાં મા અંબાનું ઘોડાપુર અને ભક્તો જઈ રહ્યા છે, કારણ કે નવરાત્રિ આવી રહી છે, તો મા અંબાને મનાવવા જઈ રહ્યા છે કે મા, અમે તને આમંત્રણ આપવા આવ્યા છીએ. પગે ચાલીને જાય છે. તો આ એવા જ એક શ્રદ્ધાળુને આપણે મળીશું. શું નામ આપનું?
નરેશભાઈ પટેલ, ગામ જયપુર. શ્રી પ્રગતિ પગપાળા સંઘ વતી અમે 120 પદયાત્રીઓ આજે અગિયારસના દિવસે જયપુર ગામથી નીકળી રણાસણ મુકામે હવે ઉડની સુધી ચાલતા જઈશું. પછી રાત્રિ રોકાણ થયો છે. એથી બીજા દિવસે સતલાસણા, સતલાસણાથી આગળ દોતા સુધી, દોતાથી પછી અંબાજી, એમ તેરસના દિવસે ત્યાં પહોંચી અને રાત્રે દર્શન કરી અને ચૌદસના દિવસે અમે પાછા આવશું.
સરસ. મારા મિત્રને એવું જ કહેવું છે કે અમે અંબાજી ચાલતા જઈએ છીએ. કેટલા માણસનો સંઘ?
120 માણસો છીએ અમે.
120 માણસોને લઈને નીકળ્યા છે. તો હું અંબે માને એમના તરફથી વિનંતી કરું છું કે મા અંબા એમને દરેક જણની મનોકામના પૂર્ણ કરે. બોલો અંબે.
શ્રી અંબે માત કી જય. 38મા વર્ષમાં પ્રવેશ કરી રહ્યા છીએ અમે.
શુભકામનાઓ અને માતાજી આવીને આવી ચાલવાની શક્તિ આપે અને તમારી દરેક મનોકામના પૂર્ણ થાય.
જય અંબે.
આજે આપણે વિજાપુરથી વલાસણા રોડ ઉપર અહીંયા સોફાસણ અને વલાસણાની વચ્ચે એક ભવ્ય ઈડલી અને ત્યાંનો કેમ્પ કરવામાં આવેલો છે. એમના સંચાલકશ્રીને આપણે પૂછીશું. આપનું નામ?
મારું નામ કિરીટ.
કિરીટભાઈ.
અને અમારા બધા આયોજકો છે, આ બધા જોઈ લો. બરોબર.
અને આ તમારા કેમ્પનું નામ શું આપેલું છે?
હસનાપુર યુવક મંડળ.
જય અંબે યુવક મંડળ હસનાપુર મિત્ર મંડળ.
આ કેમ્પ કેટલા વર્ષથી કરો છો?
3 વર્ષથી પાછળ.
રોજ કેટલા યાત્રિકો આવે છે?
યાત્રિકો તો કેવું કે ભાઈ પહેલો દિવસ હોય, બીજો પણ 5000થી 6000ની એવરેજ રહે.
કોઈ પગપાળા યાત્રુનો અભિપ્રાય પૂછેલો છે?
તો એ આખા કદાચ આટલા એરિયામાં મેં અહીં આવ્યા હોય એવો પદયાત્રીઓ કી કે ભાઈ સર્વશ્રેષ્ઠ છે, બેસવા માટે સરસ મજાનો નાસ્તો, આરામ અને એકદમ સરસ ફ્રીક્વન્સી હોય એવો તમામ પ્રકારની.
આવતી સાલ માટેનું નવું કોઈ નજરાણું?
નજરાણામાં તો એવું છે કે ભાઈ જેમ જેમ દર વર્ષે આટલા વર્ષથી કરીએ છીએ, જો જો ક્ષતિ જણાય એટલો સુધારવાનો પ્રયત્ન કરીએ અને કંઈ પ્લસ માઇનસ કરવા જેવું હોય કે પછી કંઈ નવીન ઉમેરવાનું હોય તો એ બધા મિત્રો દ્વારા થઈ જાય છે. અને પાછું આ કેમ કેવું કે અમારા આખા ગામ સમસ્ત છે, એમાં લેડીઝ હોય, વડીલો, માતાઓ, છોકરા, યુવાનો, બધાય વર્ગ, બધાય તમામ પ્રકારની સહભાગી થાય. તન મન અને ધન તઈને બધું આખા ગામ થકી થાય. ખાલી આયોજક તો કેવું કે ભાઈ આટલા છોકરા છીએ એટલું.
તમે વિજાપુર તાલુકો છોડીને વડનગર કેમ પસંદ કર્યું?
પસંદ કરવાનું કારણ એવું કે ભાઈ અમારા ગામમાં અમે ગમે એટલું કરીએ પણ અમને 1000 2000 માણસોની ફ્રીક્વન્સી મળે. અને અમારે એવું હતું કે આપણે હજી કદાચ આ તો એવું થાય જેમ જેમ અમારું મોટું થાય તો અમે આગળ પણ જઈએ કે એવું એ છે, એવું કશું નહીં. વડનગર ના તો અંબાજીએ પોકાય.
મા અંબાને પ્રાર્થના કરીએ કે તમારું આ યુવક મંડળ સંગઠિત રહે અને સારામાં સારું તમે કેમ્પો કરતા રહો એવી મા અંબાને ચરણોમાં પ્રાર્થના.
જય અંબે.
છે, સંભાર છે, ચટણી છે અને અહીંયા એમના ગામની બહેનો સરસ સેવા બજાવી રહી છે.
પટેલ જલારામ ટોબેકો કંપની પોપટ કાકા અને દિલીપભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ.
તો આપ જોઈ શકો છો કેવડો મોટો વિશાળ આ આયોજન કરેલું છે. ખૂબ ધન્યવાદને પાત્ર છે આ હસનાપુર ટીમને. જય અંબે, જય અંબે. આપ જોઈ રહ્યા છો, આપણે બહાર જોયું ઈડલી, તો અહીંયા ગરમીની સિઝન છે તો લીંબુ પાણી છે, આગળ ચા છે, લીંબુ પાણીની સગવડ કરેલી છે, ઠંડા પાણીની પણ સગવડ કરેલી છે. ખૂબ જ ખૂબ જ ધન્યવાદને પાત્ર આ સેવા કેમ્પને, જે આ તાલુકામાં નહીં, વિજાપુર તાલુકો છોડીને વડનગર તાલુકામાં કામગીરી કરી છે તે બદલ ખૂબ ખૂબ ધન્યવાદને પાત્ર. જય અંબે, જય અંબે, જય અંબે.
અહીંયા નાસ્તાની સગવડ પણ કરેલી છે. અહીંયા મેડિકલ સેવા પણ ચાલુ છે અને અહીંયા કોઈ પણ શરદી, તાવ, કરતર, ઉધરસ તમામની દવા પૂરી પાડે છે આ સેવા કેમ્પ. ધન્યવાદ છે આ સેવા કેમ્પને. જય અંબે, જય અંબે. મને દવા આપો.